પર જે તાલુકા પંચાયત વાલોડની બહાર બેઠા છે અને એમાં એક વ્યક્તિ જે છે એમણે એમની વેદના સંભળાવી છે કે એમના ઘરે રસ્તા નથી બન્યા, જે રસ્તાના અત્યાર સુધીમાં પૈસા લેવાઈ ગયા છે ને એ જે વાત છે આપણે એમની સાથે વાત કરીશું, એ શું કહેવા માંગે છે. હવે તમારું નામ?
નવીનભાઈ મોહનભાઈ ઢાઢરિયા.
નવીન નવીનભાઈ, તમારી વેદના શું છે, તમે શું કહેવા માંગો છો?
હવે અમે એમ કહેવા માંગે છે કે અમારા ગામમાં છે ને પાણીની તકલીફ પડે, રસ્તાની તકલીફ પડે. આજે રસ્તા નહીં મળે, કોઈ બીમાર પડી જાય તો એકસો આઠ નહીં આવે એવા રસ્તા છે અમારા.
પણ તે તમને કેવી રીતે ખબર પડી કે રસ્તા બની ગયેલા છે?
રસ્તા બની ગયેલા, રસ્તા બન્યા જ નથી પછી.
રસ્તા બ- કાગળ પર તો બની ગયેલા છે.
કાગળ પર બની ગયેલા હોય તો ભાઈ, હા, કાગળ પર બની ગયેલા, પણ અમારે દસ ઘર છે, દસ ઘરમાં એક ટાંકી આવેલી, દસ લાખની ટાંકી આવી. હા, કે તમારા બારણામાં ટાંકી છે એમ, તો ટાંકી છે એમ કીધું ને તો આ પેલા આંબાના ઝાડ પર ટાંકી છે એમ કહી દીધું મેરે ને એ ટાંકીના બીજી જગ્યાએથી ફોટો પાડીને આપી દીધો ને દસ લાખ ખાઈ ગયા.
એટલે ભૂત છે પણ દેખાય નહીં, તેમ ટાંકી છે પણ દેખાય નહીં,
એવો છે.
બરાબર ને? રસ્તો છે પણ દેખાય નહીં, એટલે આપણે કે ભૂત છે પણ દેખાય નહીં તેના જેવી વાત છે.
હા હા એટલે અમારા ગામમાં નહીં મળે કંઈ, બાકડો નહીં મળે, કંઈ નહીં મળે. આ લાઇટ મૂકી આપો, આ મૂકી આપો. અમારા ગામમાં કોઈ રસ્તો નહીં કે કંઈ નહીં, એવી હાલતમાં રહેતા છે. અમે દસથી બાર ઘર છે અમારા.
રસ્તો બનેલો હોય ને તમે બહાર રહેતા હોય તો
અમે ગામમાં, અમે તો ગામમાં જ રહેતા છે, પણ છે ને કાચો રસ્તા જ જવાનો અને કાચો રસ્તા જ આવવાનો.
કાચા રસ્તે જવાનું, કાચા રસ્તે.
દૂધ ભરવા કાચો રસ્તે જ જવાનું.
પણ તે ડામર રોડ બોલતો હોય ને ચોપડા પર તો
એ તો ભાઈ, હા, ચોપડા પર તો ડામર રોડ બોલે ને, અમારા ગામમાં ટાંકી બોલે પણ પાણી નહીં મળે, ટાંકી ટાંકી નહીં મળે, પછી શું કરીએ અમે?
ટાંકી બી બોલે, પાણી નહીં મળે. તો આજે અહીંયા તમે શાના માટે આવ્યા?
એ રજૂઆત કરવા આવ્યા કે અમારા ગામમાં ટાંકી હતી, રસ્તા હતા, કાં ગયા એમ.
હા ગયા
હા, એ એ અમે જરાક હા હા
પૂછવા આવ્યા અહીંયા. તો સરપંચને પૂછ્યું કે નહીં કોઈ વખત?
સરપંચ એમ કે કે આ થઈ જ જાય, થઈ જ જાય, આવી જ જાય એમ.
એટલે બધી જગ્યાએ વાત કરે કે થઈ જાય, ચાલતું છે, કામમાં છે, લખાયેલું છે, થોડાક દાડમાં આવી જાય, આ માર્ચ પછી આવી જાય, પછી ચોમાસા પછી આવી જાય, એટલે એવું તમને કહી દે. કેટલા વર્ષથી આવું કહે તમને?
અરે અમારે તો નાનલેથી જ એવા મોટા થઈ ગયેલા, આટલી ઉંમર થઈ ગઈ, હવે કાડોકમાં જ ચાલતા છે.
આડોકમાં ચાલે, ટાંકીઓ છે જ,
હા, ટાંકી ટાંકી આવી ગયેલી, ખાવાઈ ગઈ.
હવાઈ ગઈ.
મારે પોરીને ડિલિવરી કરેલી ચોમાસામાં, ડિલિવરી કરેલી ચોમાસામાં તો એકસો આઠ બી નહીં આવેલી ચોમાસામાં.
ચાલુ, હા ચાલુ ચાલુ. એકસો આઠ બી નહીં આવે,
હા, એવા રસ્તા પર જીવતા છે અમે.
એવા રસ્તા પર જીવતા છે.
બહુ
સરપંચને તમે રજૂઆત કરી કે નહીં?
સરપંચને તો અમે બહુ જ રજૂઆત કરી, બે વખત ચૂંટાયો, રસ્તા જ નથી થયા તે ચોમાસામાં.
હા, સરપંચનું પહેલા જે ચૂંટાયેલો ત્યારે ઘર કેવું હતું ને અત્યારે કેવું છે?
હવે એ તો ગયા
જેસીબી લીધેલું હોય ને? લીધેલું નહીં લીધેલું?
નથી.
હવે લઈ લે.
લે લે.
લઈ લે. આ પરિસ્થિતિ છે. ભ્રષ્ટાચાર સરપંચ કેવી રીતે કરે છે એમની સ્માઇલ પરથી જ ખબર પડે છે. તો આજે તમે અહીંયા શું કહેવા માંગો? સાહેબને શું કહેવાના?
સાહેબ મારા માણસ છે, એ લોકો બોલે હવે.
બોલો.
હા, બધા મારા કરતા મોટા છે ને.
મોટા છે તમારે. તમારું નામ શું કીધું?
નવીનભાઈ.
નવીનભાઈએ કીધું કે નળલેથી જ એમણે જે કાદોવાળા રસ્તે જોયા છે, ટાંકી આવી ગઈ છે પણ નથી, રસ્તો આવી ગયો છે પણ નથી. જેમ આપણી એક કહેવત છે કે ભૂત છે પણ દેખાતો નથી, તેવી રીતે ટાંકી રસ્તા છે પણ દેખાતા નથી. એમના ગામ, તમારું ગામ કયું?
દાદરિયા.
દાદરિયા. દાદરિયા ગામની આ એક વ્યક્તિની જે રજૂઆત છે, એમણે નિર્દોષ સ્વભાવે એમણે આ પોતાની રજૂઆત કરી છે. તો તમે વિચાર કરો કે ભ્રષ્ટાચાર કેટલા અંશે થયો હશે અને અહીંયા જે લોકો બેઠા છે ભ્રષ્ટાચારના માટે બેઠા છે કે ભ્રષ્ટાચારનો અમને કોઈક તો આપો કે કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર છે, કેટલું થયું છે, કેટલી તપાસ થઈ છે, પણ અધિકારીઓ શું જવાબ આપે છે એ પણ હવે જોવાનું રહ્યું.